નમસ્કાર, જય હિન્દ, જય ભારત. ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે.
દાહોદમાં સૌપ્રથમવાર શારદા પીઠાધીશ્વર જગતગુરુ શંકરાચાર્ય સ્વામી શ્રી સહજાનંદ સરસ્વતીજી મહારાજનું ભવ્ય આગમન સ્વાગતની સાથે સાથે બાલાજી હોટેલ ખાતેથી ભવ્ય બાઇક રેલી યોજા બાલાજી હોટલ ખાતે પુનિત આગમન થયું હતું, જ્યાં તેઓશ્રીનું શ્રીસંત કૃપા સત્સંગ પરિવાર દાહોદ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. બાઇક રેલી બાલાજી હોટલથી પડાવ, હનુમાન બજાર, ખૂંટ, નેતાજી બજાર, નગરપાલિકા ચોક, માણેક ચોક, ભગીની સમાજ, ચાર થાંભલા થઈ સ્વામી વિવેકાનંદ સર્કલ ખાતે આવી, ત્યાંથી પરત ફરી વૈજનાથ મહાદેવ મંદિર ખાતે આવી હતી, જ્યાં બાઇક રેલીનું સમાપન કરવામાં આવ્યું હતું.
જગતગુરુ શ્રી સરસ્વતી નંદજી શંકરાચાર્ય જે દાહોદ ખાતે અમારા આમંત્રણને માન આપી અને આજરોજ પધાર્યા છે. ત્રણ દિવસના કાર્યક્રમ દરમિયાન અનેક કાર્યક્રમો રાખેલ છે. અહીંયા દાહોદ શહેરની તમામ ધર્મપ્રેમી જનતાએ બહુ ઉમળકાથી સંતશ્રીનું સ્વાગત કર્યું છે. લોકોમાં બહુ ઉત્સાહ છે. તેમનો ઉતારો રતલામી સેવની પાછળ પી માણેકલાલના બંગલા પર રાખ્યો છે. સર્વે ધર્મ પ્રેમીઓને લાભ લેવા વિનંતી. આવતીકાલે ચારથી છ વાગ્યા સુધી રામરોટી ભવન પર શ્રીજીનું ઉદ્બોધન થશે. ગ્રામ્ય વિસ્તારમાંથી આવેલા સનાતનની સાધુઓ દ્વારા એમનું સન્માન કરવામાં આવશે. તમામ ધર્મ પ્રેમીને વિનંતી, પધારવા વિનંતી છે. બાબુભાઈ શિવલાલ પંચાલ.